તો નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં, મતલબ નવી ચેનલ અને નવા બ્લોગ. ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી એન્ડ જય બાબાની. તો અમે લોકો નીકળી રહ્યા છે સ્ટુડિયોમાં, મલેકપુર ક્રિષ્ના સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવા માટે જઈએ છીએ. તો આ સાથે છે મારા કલ્પેશભાઈ, જીગરજાન. ગાડી થોડી ફાસ્ટ જાય એટલે અવાજ થોડો કમ આવે છે, તો બ્લોગને પૂરો જોજો અને આખો બ્લોગ જોજો. જય માતાજી. રૂડું ને રૂપાળું મારું ગામડું મેવાડા. તો અડધા સુધી આવી જાય અમે, થોડુંક વાર હતું, પછી નૂડલ્સ લઈ લીધી ખાવા માટે. હવે થોડીક વાર સ્ટુડિયોમાં અને રસ્તા થઈને જવાનું હે. મસ્ત મજાની ટીમલી રેકોર્ડિંગ કરવાની હતું. દિલથી સપોર્ટ કરજો તમે યાર, અને ચેનલને લાઈક, કોમેન્ટ, શેર કરો. જય માતાજી એન્ડ જય જોહાર. બીજો ભાગ જોવા મળશે. નમસ્કાર મિત્રો, મહીસાગર નદી આવે, મહીસાગર નદી આવી ગઈ હવે નજીક, નીચે પોતરી, મતલબ મોટા મોટી નદી. બ્લોગની ચાલુ રાખજો, જરી ગાડી ફાટ જાય તો સૌ લાગે. આરટી વાળા એક બાટલો સાધા ને. તો મિત્રો, આવી ગઈ આપણે મહીસાગર નદી. આ મંદિર દેખાય, મહીસાગરનું મંદિર, આ પુલ. ચાલુ કરી દીધું?
હા, સ્ટાર્ટ.
તો નમસ્કાર મિત્રો, હું આવી ગયો છું આજે મતલબ મલેકપુર ચોકડી ક્રિષ્ના સ્ટુડિયો. તો ક્રિષ્ના સ્ટુડિયો તમને બતાવ્યો નહીં, પણ હવે બતાવ્યો. આપણે આ દેખાય મલેકપુર ચોકડી, જે પોતરી મહીસાગર, એમ મહીસાગર જિલ્લાની અંદર આવેલી છે. તો તમને એ સ્ટુડિયોની મુલાકાત કરાવું, બ્લોગ ચાલુ રાખો. ચાલો કલ્પેશભાઈ, ફોલો મી. તો મિત્રો, આવી ગયા છે અમે. જો આપણે નામ લખેલું છે ને, ક્રિષ્ના સ્ટુડિયો મલેકપુર, મતલબ સંજયભાઈ ખાંટનો છે. અને રેકોર્ડિંગની વાત કરી, રેકોર્ડિંગ તો તમને લાસ્ટમાં વિડીયો બતાવી દઈએ કેવું રેકોર્ડિંગ કર્યું એમ. અને આ યુટ્યુબ ચેનલની ઇન્સ્ટા આઈડી આને લખેલી છે. તો ચલો આપણે સંજયભાઈ અંદર બેઠેલા, થોડીક મુલાકાત લઈએ.
કેવું સંજયભાઈ?
બસ મજામાં.
જય માતાજી.
જય માતાજી.
તો કેવું ચાલે આપણે સ્ટુડિયો?
બસ શાંતિ અને ચાલે યાર.
એવું? તો આપણે થોડાક ફોલોવર્સ ને યુટ્યુબ વાળા ફોલોઈંગ ને કહી દો બે કડી કે આપણે સ્ટુડિયો વિશે માહિતી.
પપ્પુભાઈનું આજે રેકોર્ડિંગ હે અને આવ્યા છે આપણે તે રેકોર્ડિંગ કરવા માટે. તો કોઈ બીને પણ રેકોર્ડિંગ કરવું હોય તો કૃષ્ણા રેકોર્ડિંગ સ્ટુડિયો મલેકપુર આવેલું છે, તો તમે આવી જાઓ અને કોન્ટેક્ટ નંબર નીચે આપેલો છે.
તો મિત્રો, આપણે સંજયભાઈને કહેવું એવું થાય, મતલબ અમુક કલાકારો છે યાર, અંદર કલા બહુ છે, પણ મતલબ એની મતલબ સારું સ્ટુડિયો મતલબ કોઈ આમ સમજણ નહીં હોતો. તો મતલબ આપણે સંજયભાઈ વિશે થોડીક વાત કરીએ તો મલેકપુર આપણે કૃષ્ણા સ્ટુડિયો એમનો આવેલો છે, મતલબ જીજે પોતરી મહીસાગર જિલ્લામાં, લુણાવાડાથી દીવડા રોડ ઉપર હે, મલેકપુર ચોકડીમાં.
નવા કલાકારો બનવું હોય તો આવી જાઓ.
અને તમે ફર્સ્ટ વાર ગીત રેકોર્ડિંગ કરતા હશો ને, તમારી જોડે ગીત ના પડ્યું હોય તો બી લખી આપશે, રાઇટિંગ કરી આપશે. તો આપણે ગુજરાતી, ટીમલી, રાજસ્થાની, હિન્દી કોઈ બી તમે સોંગ લઈને આવો, મતલબ રેકોર્ડિંગ થઈ જશે. અને મિક્સિંગમાં તો જોવું જ ના પડે યાર, ભૂક્કા નીકળી જશે. ચમકો મેં બહુ સોંગ હોય રેકોર્ડિંગ કરે છે. તો એટલી મારી રિક્વેસ્ટ છે, તમારે કલાકાર બનવું હોય તો નીચે નંબર આપેલો છે, એ નંબર ઉપર જઈને જલ્દી કોન્ટેક્ટ કરો અને સંજયભાઈની મુલાકાત લો. જય માતાજી એન્ડ જય બાબારી. થઈ ગયું? ના, કેવું ભાઈ?
સ્ટાર્ટ.
તો મિત્રો ને અમે રેકોર્ડિંગ કરવા માટે આવેલા હતા, તો રેકોર્ડિંગ અમારે થઈ ગયું. અને લાસ્ટમાં મેં હમણાં થોડી વાર પહેલાં કીધેલું કે હું તમને થોડીક ઝલક સંભળાય, તો આ સંજયભાઈ સંભળાવી. આપણું જ રેકોર્ડિંગ કે સાંભળી લો. ચાલુ કરો. હું આખી દુનિયા છોડી હું તો જતો રહું, મારો પ્રેમ સાબિત આજે કરી દઉં. હું આખા ગામના લોકોને બોલાવી દઉં, તારો પ્રેમ છૂટો આજે પાડી દઉં. ઓ રૂપિયો માટે.